અંકલેશ્વર જીઆઇડીસીના ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા તોફાની વાયરા-8નું સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર જીઆઈડીસીના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર અને શુભશ્રી પિગમેન્ટ્સ તેમજ દહેજ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સંયોગથી તોફાની વાયરા-8નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કલાકારોએ નવા જૂના હિન્દી ફિલ્મોના સોલો તેમજ સમૂહ સુપરહિટ ગીતોની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અધિક કલેક્ટર એન.આર. ધાંધલ, અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞાસાબેન ઓઝા, એઆઈએ પ્રમુખ વિમલ જેઠવા, AIA secretary Nilesh Patel, rotary club of અંકલેશ્વરના પ્રમુખ પંકજ ભરવાડા, શુભમ શ્રી પિગમેન્ટ્સના ચેરમેન કે શ્રી વત્સન, લોકગાયક અભયસિંહ રાઠોડ તેમજ નરેશ પુંજારા સહિત ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપના સભ્યો અને સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.
सितारे लपेटे हुए ओ जाने तमन्ना किधर जा रही है, जरा पास आओ।
ये जो मोहब्बत है, ये उनका है काम। अरे महबूब का जो बस लेते हुए नाम।
ઘર ઘરર ઘરર મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. નવ ધાન ભરી સાર સીમ દુલ નદીયું નવ જોબન ભાન ભૂલ નવ દિન કપોતની પાક ફૂલે.